Awaz news Gujarati channel. Chhota Udepur જિલ્લાના બોડેલીમાં આવેલ ગોપેશ્વર મંદિરના સ્થાપનાના આજરોજ પાંત્રીસ વર્ષ પૂરા થતા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરા વિસ્તારના હાલોલ રોડ આવેલ શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરના સ્થાપનાના બત્રીસ વર્ષ પૂર્ણ થતા તેત્રીસમાં વર્ષમાં મંગળ પ્રવેશ થતા આજરોજ સમગ્ર શિવ ભક્તો દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું અને એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલીમાં આવેલ દ્વારકાધીશના મંદિરથી ખૂબ જ ધામધૂમપૂર્વક શોભાયાત્રા બોડેલીના રાજમાર્ગ પરથી નીકળી, જેમાં ગામના ભાવિ ભક્તો જોડાઈ શ્રી ભોલેનાથનો જય જયકાર કરી ગોપેશ્વર મંદિરે પહોંચીને ત્યારબાદ હાલોલ રોડ પર આવેલ મોહનનગર સોસાયટી પાસે આવેલ વિશાળ મેદાનમાં ભંડારાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું, જ્યાં ભાવિ ભક્તો મહાપ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી, Madhya Gujarat No Awaz news.
Har Har Mahadev. Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરા વિસ્તારની અંદર શ્રી ગોપેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એના બત્રીસ વર્ષ પૂરા થયેલા છે અને તેત્રીસ
તેત્રીસ વર્ષ બત્રીસ વર્ષ પૂરા થયા.
બત્રીસ વર્ષ પૂરા થયેલ છે, તેત્રીસમા વર્ષે મંગલ પ્રવેશ કરેલ છે. તો આથી ગોપેશ્વર મંદિરના રેલીનું આયોજન રાખેલ છે અને ભંડારાનું આયોજન રાખેલ છે. આથી ગોપેશ્વર મહાદેવ મંદિરે શણગારનું પણ આયોજન છે. તો ભાવિ ભક્તો બધા દર્શનાર્થે આવે છે અને દર્શન કરે છે. હર હર મહાદેવ.
તમારું નામ?
ગોપેશ્વર મહાદેવ મંદિર મહારાજ કાનાભાઈ
પૂજારી છો?
પૂજારી.
હું ગોવિંદભાઈ રાણા. આજે ગોપેશ્વર મહાદેવના તેત્રીસ વર્ષ પૂરા થયા છે, એ નિમિત્તે વાર્ષિક ઉત્સવ રાખેલો છે. એ ગોપેશ્વર યુવક મંડળ દ્વારા દર વર્ષે એની ઉજવણી કરવામાં આવે છે અને આ આ વખતે વિશેષતા એ છે કે શિવજીની શોભાયાત્રા દ્વારકેશ મંદિરથી મોહનનગરની બાજુમાં ભંડારાની જગ્યાએ સુધી આવેલ અને ત્યાંથી વિસર્જન કરી હવે અત્યારે મહાપ્રસાદી મહાપ્રસાદી પછી સાંજે સાત વાગે ભસ્મ આરતી અને ત્યારબાદ નૃત્ય પ્રોગ્રામ, નૃત્ય કલાકારો જે બરેલીના પ્રખ્યાત કલાકારો છે એમનું આયોજન કર્યું છે. એનો જનતા અને જે ભાવિ ભક્તો બધા લાભ લે છે.